લોકસભાની ચૂંટણીને લઈને દરેક પક્ષ યુવાનોને રીઝવવા માટે વાયદાઓની વણઝાર કરી રહ્યું છે, પરંતુ યુવાનો ચૂંટણીને લઈને કેટલા જાગૃત છે તે જાણવા માટે વીટીવી ન્યૂઝની ટીમ અમદાવાદના Som Lalit College ખાતે આવી પહોંચી છે. સોમ લલિત કોલેજના વિદ્યાર્થીઓ ચૂંટણીને લઈને કેટલા જાગૃત છે, શું કહે છે સોમ લલિત કોલેજના યુવાનો, આવો સાંભળીએ.
ચૂંટણી આવી રહી છે, તમારા વિસ્તારમાંથી કોણ સાંસદ તરીકે ચૂંટાયું?
હા.
કયા વિસ્તારમાં?
ગોતા.
ગોતા. કોણ છે એમએલએ તમારા? નહીં ખબર? ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ. શાહીબાગમાં કોણ છે અત્યારે ધારાસભ્ય?
દર્શનાબેન વાઘેલા.
અને સાંસદ તરીકે કોણ ચૂંટાયું છે 2019માં?
દર્શનાબેન વાઘેલા.
સાંસદ તરીકે
સાંસદ એ યાર આપણને ખ્યાલ નહીં.
શું દર્શનાબેન આવે છે ખરી કોઈ વખત વિસ્તારની મુલાકાત?
હા, ઘણી વાર, ઘણી વાર આવે.
કાર્યક્રમમાં આવે કે પછી કોઈ કામોને લઈને આવે?
ના ના, આમ આડા દિવસે કામ લઈને બી આવે છે.
આવે છે ખરા? ક્યારે જોયેલા છેલ્લી વખત?
છેલ્લી વખત હમણાં અઠવાડિયા પહેલા.
અઠવાડિયા પહેલા. શું કામ લઈને આવ્યા હતા?
એ કામ ગટરના ઇસ્યુના કારણે આવ્યા હતા.
કયા કયા કામ થયા છે તમારા મત વિસ્તારમાં?
કામ તો ઘણા બધા થયા છે. ટ્રાફિકની બધી સમસ્યાઓ હતી, એમને દૂર કરી છે. પછી કચરાના નિકાલની બધી વ્યવસ્થાઓ કરી છે. પછી જેના ઘેર પાણી નતું, પાણીની લાઈનો બધી નવી નાખી આપી છે. બધું ઘણા બધા કામ કર્યા.
રાજ્યપાલને ઓળખો છો ખરા?
આ ભાઈ જેવું નહીં ઓળખતા.
જોયેલા ખરી કોઈ વખત રાજ્યપાલને?
જોયેલા ખરી પણ ઓળખતા નહીં.
મણિનગરમાં કોણ છે અત્યારે એમએલએ?
No idea.
સાંસદને ઓળખો છો ખરી?
No idea.
જોયેલા ખરી કોઈ દિવસ મસ્ત વિસ્તારમાં એમએલએ ને તમારા?
ના.
નહીં જોયેલા કોઈ વખત? વિસ્તારમાંથી?
હું કાઠિયાવાડથી આવું છું. કાઠિયાવાડ.
કાઠિયાવાડી. કઈ કઈ લોકસભા લાગે તમારે?
અમારે ત્યાં લોકસભા તો ભાજપ જ છે.
કઈ બેઠક છે?
મેં તો કહે નહીં.
કોણ છે સાંસદ તરીકે?
સાંસદ
નથી ઓળખતા?
નહીં.
એમએલએ કોણ છે?
કૌશિક વેકરિયા.
જોયેલા ખરી કોઈ દિવસ તમારા વિસ્તારમાં?
હા.
ક્યારે જોયા છેલ્લી વખત?
એ તો કઈ યાદ નહીં.
શાહીબાગમાં અત્યારે એમએલએ તરીકે
એટલો બધો ખ્યાલ નથી.
જોયેલા ખરી કોઈ વખત એમએલએ ને મત વિસ્તારમાં?
જોયેલા ખરી છે. અરિયન ટાવર સાઈડ રહું છું, ત્યાં આવતા હોય છે ઘણીવાર.
છેલ્લે ક્યારે જોયા હતા?
જ્યારે આ 22 તારીખે રામ ભગવાનનું મંદિર સ્થાપના થયું હતું ત્યારે અમારા એરિયામાં ઘણો પ્રચંડ પ્રચંડ ટાઈપે હતું, બધું ઘણું હતું, તો એ ટાઈમે આવ્યા હતા અને એમણે પણ Ahmedabad શાહીબાગ વિસ્તારમાંથી ઘણી બધી બસો દ્વારા અયોધ્યા લઈ જવામાં આવ્યા હતા.
જોયેલા ખરી કોઈ વખત એમએલએ?
હું તો હમણાં જ આવી છું બહારથી, બરોડાથી અત્યારે એટલે.
કોણ હતું વડોદરામાં સાંસદ તરીકે?
પેલા વાઘેલા I think હતા, એમનું નામ તો હું ભૂલી ગઈ છું, મને યાદ નથી, ખબર.
જોયેલા ખરી કોઈ વખત સાંસદને કે એમએલએ ને?
ના, જોયા નથી, કેમ કે વર્ષથી જ હું અહીંયા રહું છું, બહાર હતી પહેલા.
રાષ્ટ્રપતિનું નામ શું છે, ઓળખો છો ખરી રાષ્ટ્રપતિને?
ભૂલી ગઈ છું અત્યારે બધું.
રાજ્યપાલને ઓળખો છો ખરી?
એકચ્યુઅલીમાં 2 વર્ષથી યુકે હતી એટલે બધું મને ખ્યાલ જ નથી.
કોણ છે રાયપુરમાં ધારાસભ્ય તરીકે?
ઇમરાન ખેડાવાલા.
જોયેલા ખરી ઇમરાનભાઈને ક્યારે?
જોયેલા ને.
ક્યારે આયા હતા છેલ્લી વખત?
જે હતું.
છેલ્લે ક્યારે જોયા હતા તમારા વિસ્તાર?
લાસ્ટ આપણે ક્યારે ગટરની સમસ્યા હતી ત્યારે જ આવ્યા હતા. અને રોડ રસ્તાના વધારે પડતું ધ્યાન રાખવામાં આવે છે એમના તરફ.
સાંસદ કોણ છે તમારા વિસ્તાર?
મયુર દવે, કોર્પોરેટર સાંસદ, કોર્પોરેટર સાંસદ મયુર દવે.
સાંસદ
સાંસદમાં નહીં આવતો.
પૂર્વ વિસ્તાર લાગે કે પશ્ચિમ વિસ્તાર લાગે સાંસદ?
પૂર્વ.
સાંસદ તરીકે કોણ ચૂંટાયું છે તમારા વિસ્તારમાં?
શી ખબર, યાદ નથી.
જોયેલા ખરી કોઈ વખત સાંસદ કે એમએલએ?
ખબર નહીં, યાદ.
શું શું કામ થયા છે તમારા વિસ્તારમાં, ખ્યાલ છે ખરી? શું કામ થયા છે તમારા વિસ્તાર?